Hi guys, good morning. તો તમે મજામાં છો? અને હવે હું બી નોકરી પર નીકળ્યો છું, જોબ પર, જે સાદરાવાળો રોડ છે, જોઈ રહ્યા છો તમે પણ. આ વરસાદનું વાતાવરણ તો છે, પણ પડ્યું નથી, એટલે સામે પણ ગાડી આવે છે અને થોડું રોડ બહુ છોકરો છે, થોડી ગાડી પણ જોઈને ચલાવવી પડે છે. તો હવે આપણે નોકરી જઈશું અને નોકરી જઈને આપણે કાયમિક જે ધંધો છે કન્સ્ટ્રક્શન લાઇનમાં, એ ગાડી ભરાવવાના, ખાલી કરાવવાના, એ બધા કામ ધંધા છે આપણે. જોઈ શકો છો આ ગાંધીનગર સાદરાવાળી બસ. રોડ બહુ જ વોકરો છે. સારું આજે ગાડીમાં ઉંદેરો મળી ગયો એવું લાગે છે, બહુ ગંધ મારે છે, પણ સારું મળતું નહીં, ચેક કરવું પડશે યાર.